ચકલીબેનની એક વાડી હતી અને તે વાડીમાં ચકલીબેને તો આ વખતે તો આંબા વાયા હતા અને તે આંબા ઉપર તો ઘણી બધી કેરીઓ પણ આવી હતી.
અરે બેટા, તમે બંને હવે આંબા ઉપરથી નીચે આવી જાઓ, કેમ કે હવે આપણે ઘરે જવાનું છે. આપણે ત્રણેય સવારના આવ્યા છીએ અને કશું ખાધું પણ નથી, માત્ર કેરીઓ જ ખાધી છે આજે તો. અને હા, મારે ઘરે જઈને તમારા બંને માટે જમવાનું પણ બનાવવાનું છે, તો જલ્દી બંને તમે નીચે આવી જાઓ. ચલો ચલો, હવે આપણે મોડું થાય છે ઘરે જવાનું, જલ્દીથી નીચે આવી જાઓ.
અરે મમ્મી, અમને થોડોક સમય હવે રહેવા દે ને આંબા ઉપર. આમેય પણ આપણે હવે ઘરે જ જવાનું છે ને. અને હા મમ્મી, તો આંબા વાડીએ આવે છે, પરંતુ અમને બંનેને તો ઘરે મૂકીને આવે છે. આજે તો અમે જબરજસ્તી તારી સાથે આવી ગયા છીએ. મમ્મી, તું ગમે તે કહે, પરંતુ અમે ઉતરવાના જ નથી. અરે પિંકી, ચાલ હવે ઘરે જવું જોઈએ. મમ્મી સાચું કહે છે, કેમ કે હવે થોડાક જ સમયમાં રાત પડી જશે. અને હા, આપણે રાત્રે ઘરે જવું બહુ જ મુશ્કેલ પડી જશે. આપણે બંને કાલે સવારે આવીશું. અરે શું કાલે આવીશું? આ મમ્મી છે ને તે લાવશે જ નહીં, મને ખબર છે. આપણે બંનેને સમજાવીને ફૂસલાઈને ઘરે જ મૂકશે, મને ખબર છે.
અરે કાલે સવારે બંનેને સવારે જ અહીંયા લાવી દઈશ, બસ ને? ખુશ ને બંને? કાલે બંને સવારે વહેલા ઉઠી જજો અને મારી સાથે અહીંયા આવી જજો, બસ ને હવે.
આમ કાગડાભાઈ તો ચકલીબેનની વાડી ઉપરથી પસાર થતા હોય છે ત્યારે ચકલી અને તેના બચ્ચાને જોઈ જાય છે, ત્યારે કાગડાભાઈ તેમની વાડીએ આવે છે.
અરે વાહ ચકલીબેન વાહ, આ તમારી આંબાવાડીમાં તો આંબા ઉપર કેરીઓ જોરદાર આવી છે. અને હા ચકલીબેન, આવી કેરીઓ આખા જંગલમાં ક્યાંય નથી. અને હું તો અહીંયાથી પસાર થતો હતો ત્યારે મારી નજર તો આ કેરીઓ ઉપર ગઈ અને હું પણ તમને પણ જોઈ ગયો, એટલે થયું કે લાવો ને ચકલીબેનને મળતા આવું. પરંતુ આ કેરીઓ તો જોઈને મારા મોંમાં તો પાણી આવી ગયું, પાણી.
અરે કાગડાભાઈ, જોજો જોજો, મોંમાં જ પાણી રાખજો, બહાર ના લાવતા પાણી, કેમ કે મારી કેરીઓ મેં ઘણી સાચવીને રાખી છે. અને હા, તમને જો એવું લાગતું હોય કે હું તમને કેરીઓ આપીશ તો એ વાત ભૂલી જજો, કેમ કે મેં ઘણી મહેનતથી આ કેરીઓ સાચવીને રાખી છે કાગડાભાઈ. અને હા, હું અહીંયા જ રહું છું આખો દિવસ, બીજો કોઈ જ પક્ષી આ મારી વાડીમાં આવીને મારી કેરીઓ ના લઈ જાય એટલા માટે હું અહીંયા જ રહું છું. જોજો, મને પૂછ્યા વગર એક પણ કેરી ના અડતા.
અરે હા હા, તમારી કેરીઓ નહીં અડીએ અમે. અને હા ચકલીબેન, જો આટલી જ બધી ચિંતા હોય તો આ કેરીઓ જઈને હવે બજારમાં વેચી મારો ને, કેમ કે ભાવ પણ સારો ચાલુ છે અને તમને નફો પણ સારો જ થશે, તો જઈને વેચી મારો ને. અમને કેમ કહો છો કે કેરીઓ ના અડતા? અને હા, તમે જો સાચવીને આટલી બધી સારી બનાવી છે કેરીઓ, તો જઈને વેચી આવો ને, કોણ ના પાડે છે? જાઓ જાઓ, બજારમાં તો ભાવ સારો મળશે તમને, જાઓ કેરીઓ વેચી મારો.
અરે કાગડાભાઈ, તમારે મને કહેવાની જરૂર નથી, કેમ કે મને ખબર છે કે બજારમાં કેટલો ભાવ ચાલુ છે. અને હા, હું તો કાલે જ સવારે જઈને આ બધી કેરીઓ છે ને તે ઉતારીને વેચી મારીશ અને પછી મને કંઈ ચિંતા રહેશે નહીં કે મારી આંબાવાડીએ કોઈ આવશે પક્ષી અને મારી આ કેરીઓ લઈ જશે. અને હા કાગડાભાઈ, વધારે ચાલાકી ના કરતા, અહીંયાથી ચૂપચાપ તમારા ઘરે જતા રહેજો, નહીં તો બિલકુલ મજા આવશે નહીં. એટલા માટે કહું છું કે લગીર પણ ચાલાકી ના કરતા, ઘરે જતા રહો, તમે જાઓ.
કાગડાને ખબર પડી જાય છે કે આજે મારી ચાલાકી નહીં ચાલવાની, એટલા માટે કાગડો તો ઘરે જતો રહે છે અને ત્યારબાદ ચકલી અને તેના બચ્ચાઓ પણ ઘરે આવી જાય છે.
મમ્મી મમ્મી, તું કાલે અમને આંબાવાડીએ લઈ જઈશ ને? તે કહ્યું હતું જ્યારે આપણે આંબાવાડીએ હતા ને ત્યારે કે હું તમને સવારથી જ લઈ જઈશ. મમ્મી, તે કહ્યું હતું, તું ભૂલી ના જતી મમ્મી, અમને સવારે લઈ જજે હો ને.
હા હા હા, મને યાદ છે. ચલો હવે રાત પડવા આવી છે, તમે બંને સૂઈ જાઓ, કેમ કે આપણે વહેલા સવારે આંબાવાડીએ જવાનું છે, તો વહેલા ઉઠવાનું છે ને, તો બંને હવે સૂઈ જાઓ, કેમ કે જો વહેલા સૂઈ જશો ને તો જ વહેલા જાગશો. અને હા, જે વહેલા ઉઠશે ને તેને જ હું આંબાવાડીએ લઈ જઈશ. જો જે મોડા સુધી ઊંઘી રહેશે તેને લઈ જવાની નથી હું, તમે સાચું કહું છું, જે મોડા સુધી ઊંઘી રહેશે ને તેને લઈ જવાની નથી. તો ચલો બંને હવે વહેલા ઉઠવા માટે જલ્દીથી વહેલા વહેલા સૂઈ જાઓ. ચલો બંને સૂઈ જાઓ હવે.
આમ રાત પડી જાય છે અને ત્યારે તો ચકલીબેન તો વહેલી સવારે ઉઠીને પોતાની આંબાની કેરીઓ વેચવા માટે બજારમાં પહોંચી જાય છે.
અરે વેપારી સાહેબ, મારે આ કેરીઓ વેચવી છે મારા આંબાની. અને આ આંબાની કેરીઓ જેવી તેવી નથી, કેસર કેરીની કેરીઓ છે, કેસર કેરી આંબાની કેરીઓ છે, કેરીઓ. અને હા જુઓ, તાજી તાજી અને લાલ લાલ ને પીળી પીળી કેરીઓ છે. શું ભાવે જાય છે અત્યારે? શું ભાવ ચાલુ છે બજારનો? જે ભાવે બજારમાં ચાલતો હોય તે ભાવે મને આપો, કેમ કે મારે જ આ કેરીઓ અત્યારે ને અત્યારે વેચવાની છે. કેટલા ભાવે તમે લેવા માટે તૈયાર છો?
અરે ચકલીબેન, ભાવ તો કાલે ઉતરી ગયો છે, કેમ કે કાલે જો આ કેરીઓ વેચી હોત તો તમને સારો નફો થોત, પરંતુ આજે તો ભાવ બધો જ ઉતરી ગયો છે, એટલા માટે હું તમને જે આજનો ભાવ છે ઉતરી ગયેલો તે ભાવે જ આપીશ.
અરે ના ના ના, મારે તો ભાવ જોઈએ છે ભાવ, કેમ કે મારી કેરીઓ તો જુઓ કેટલી તાજી તાજી છે. અને હું કાલના ભાવે ઉતરી ગયેલો ના લઉં, કેમ કે મારે તો તાજો ભાવ જોઈએ છે, તાજો જ ભાવ. જો તમારે ના પાલવે તો ના પાડી દો, હું તો બીજી વેપારી પાસે જઈશ કેરીઓ વેચવા માટે.
ચકલીબેન, હું તમને કાલના ભાવે ના આપી શકું, મને લગીરે નહીં પાલવે, તમે બીજા વેપારી પાસે જઈ શકો છો.
આમ ચકલીબેન તો બીજા વેપારી પાસે જાય છે, પરંતુ ભાવ ત્યાં પણ એક જ હતો.
અરે વેપારી સાહેબ, વેપારી સાહેબ, મારે આ કેરીઓ છે ને, જે તાજી તાજી જે હાલ જ કેરીઓ મેં આંબા ઉપરથી ઉતારી છે અને તરત જ તમારી પાસે વેચવા માટે આવી છું, તો મારે આ કેરીઓ વેચવાની છે તમારી પાસે. તમે કેટલી કિંમતમાં લેશો? મારે તો જે ભાવ છે તે જ ભાવ લેવો છે. તમે કેટલી કિંમતમાં આ કેરીઓ લેશો?
અરે બહેન, આ જે કેરીઓનો ભાવ હતો તે કાલે બધો જ ઉતરી ગયો છે, એટલા માટે હવે મેં ઉતરેલા ભાવે જ આ કેરીઓ લઈશ. 30 રૂપિયાને 500 કેરીઓ છે, તો હવે તે કિંમતે જ હું આ કેરીઓ લઈશ. તમને પાલવે તો લો, નહીં તો આ રસ્તો રહ્યો ત્યાંથી ચાલતા પાછા વળી જાઓ.
આમ ચકલીબેનને ખબર પડી જાય છે કે ભાવ ઉતરી ગયો છે અને જો અત્યારે કેરીઓ નહીં વેચું તો આ ભાવમાં પણ મારે નહીં જાય કેરીઓ, એટલા માટે મારે અત્યારે આ કેરીઓ વેચવી જ પડશે. એટલા માટે ચકલીબેન તો આ કેરીઓ વેચી મારે છે.
હા હા, હું આ કેરીઓ વેચવા માટે તૈયાર છું અને બજારમાં જે પણ કેરીઓનો ભાવ ચાલતો હોય તે મને આપો અને જે પણ કિંમત થતી હોય તે કિંમતે હું આપવા માટે તૈયાર છું. તો આ કેરીઓ તમે લઈ જઈ શકો છો અને બદલામાં જે પણ તમે પૈસા આપો તે હું લેવા માટે તૈયાર છું.
આમ ચકલીબેન તો કેરીઓ વેચી મારે છે અને ત્યારબાદ ચકલીબેન તો ઘરે આવે છે અને ઘરે આવીને વિચારવા લાગે છે કે કેરીઓનો પણ ભાવ હવે સારો આવતો નથી, મારે કંઈક અલગ જ વિચારવું પડશે.
અરે મમ્મી, તું સવારે સવારે ક્યાં ગઈ હતી? તું કહેતી હતી રાત્રે કે આપણે વહેલા સવારે આંબાવાડીએ જઈશું, પરંતુ મમ્મી તું તો દેખાઈ જ નહીં સવાર સવારમાં. મમ્મી, તું ક્યાં ગઈ હતી?
અરે મારા બચ્ચાઓ, આપણે જે આંબાવાડીએ કેરીઓ છે ને તે બધી જ હું બજારમાં વેચવા માટે ગઈ હતી, પરંતુ મારા બચ્ચાઓ, આપણી કેરીઓનો ભાવ તો સારો જ આવ્યો નહીં. આપણી હવે જે આંબાવાડી છે તે કેરીઓ છે આંબાની તે બધી જ હવે ફેંકી દેવી પડશે, મને તો એવું લાગે છે બચ્ચાઓ.
આમ ચકલીના બચ્ચાઓ વિચારમાં પડી જાય છે ત્યારે ચકલીનું બચ્ચું એક હોય છે તે બોલે છે.
મમ્મી મમ્મી, મારી પાસે એક વિચાર છે. જો આપણે આંબાવાડીએ જે કેરીઓ છે ને તે આપણે બજારમાં ના વેચીએ અને આપણે તે જે બધી કેરીઓ છે તેનો આપણે એક જ્યુસની દુકાન ખોલીએ તો કેવું રહે? કેમ કે આ ઉનાળાની સિઝન છે, તો આ ઉનાળામાં આપણને ઘણો બધો ફાયદો થઈ શકે છે. તો મમ્મી તું વિચાર, આપણે આ કેરીઓનો જ્યુસ બનાવીને વેચીએ તો કેવું સારું? આપણા જંગલમાં કોઈ પણ આવો ધંધો કરતું જ નથી, તો આપણે આ ધંધો કરવો જોઈએ મમ્મી.
હા મારા બચ્ચા, આ તો મેં કદી વિચાર્યું જ નહીં. વાહ વાહ વાહ, કેવી સરસ વાત કરી તે. હવે તો આ જ કરવું છે મારે તો, કેમ કે આપણે આ જંગલમાં આવું કોઈ જ નથી કરતું અને આ ધંધો તો જોરદાર ચાલે, કેમ કે ઉનાળાની સિઝન હવે આવવાની જ છે અને આપણે તો આંબાવાળી છે તો કેરીઓની તે ખોટ પડવાની જ નથી. હવે તો આપણે તો આ જ ધંધો કરવો છે, હવે જે થવું હોય તે થાય.
આમ ચકલીબેનને તો એક કારણ મળી જાય છે અને ત્યારે તો ચકલીબેન આ ધંધો કરવાનું વિચારે છે અને ત્યારે તો ચકલીબેન વહેલી સવારે ઉઠીને પોતાનો ધંધો શરૂ કરી દે છે.
અરે વાહ ચકલીબેન વાહ, તે તો જબરજસ્ત ધંધો કર્યો છે. વાહ વાહ વાહ, આપણા જંગલમાં કોઈ જ આવો ધંધો નથી કરતું અને આ ધંધો કર્યો છે ને તો તને ઘણો બધો નફો પણ થશે. અને હા ચકલીબેન, તમારે તો આખી આંબાવાડી છે એટલે તો કેરીઓની તે શું ચિંતા કરવાની, પરંતુ આ ધંધો કર્યો છે ને તે તારે ઉનાળામાં તે જોરદાર જ ચાલવાનો છે. અને આ કેરીઓના તો દીવાના હોય છે, દીવાના પક્ષીઓ, એટલા માટે બધા જ પક્ષીઓ અહીંયા આવવાના છે.
હા મીનુ માસી, હા, તમારી વાત સાચી છે. ચકલીબેન ઘણો બધો નફો કરશે આ વખતે અને તેમને તો આંબાવાડી છે એટલે તો કેરીઓની ચિંતા કરવાની જ નથી. અને હા ચકલીબેન, તમે આ શું વિચારીને આ ધંધો કર્યો છે, અમને તો કહો.
અરે કબૂતરભાઈ, કંઈ ખાસ વાત નથી, પરંતુ જ્યારે હું આંબાવાડીની કેરીઓ બધી બજારમાં વેચવા માટે ગઈ ત્યારે મને ભાવ સારો ન મળ્યો. ત્યારે મને વિચાર આવ્યો કે આપણા જંગલમાં આવી જ્યુસની દુકાન કોઈની પાસે નથી, તો હું જ્યુસની દુકાન કરું તો સારું રહે.
વાહ ચકલીબેન વાહ, શું તમારું મગજ છે, જોરદાર હો. બાકી આવો ધંધો તો તમે જ કરી શકો અને આ વિચાર પણ મહત્ત્વનો છે એટલે તો આ ધંધો થયો છે. વાહ ચકલીબેન વાહ, કરી જોણે હો તમે ધંધો. આમ ચકલીબેનનો આ જ્યુસનો ધંધો તો જોરદાર ચાલવા લાગ્યો હતો અને તેના કારણે ચકલીબેનને તો લીલા લહેર થઈ ગયા હતા.